તમે જોઈ શકો છો કે જગન્નાથને અત્યારે જગતના નાથને એમ કહેવાય છે કે અત્યારે શણગારી રહ્યા છે, તેમના રથને શણગારી રહ્યા છે અને અહીંયા મોટી માત્રામાં ભક્તો ઉમટી પડ્યા છે. એની સાથે સાથે અહીંયા તમે જોઈ શકો છો પાછળના દ્રશ્યો, કેમેરામેનને કહીશ કે દેખાડે તમને, કે તમે જોઈ શકો છો કે પાછળના ભક્તો કેટલી ભીડ જોવા મળી રહી છે. ભક્તોની વહેલી સવારે ભક્તોની એટલી ભીડ જોવા મળી રહી છે. અમદાવાદની એકસો સુડતાલીસમી રથયાત્રા છે, ભક્તોની એટલી ભીડ જોવા મળી રહી છે. જગન્નાથ તમે દ્રશ્યોમાં જોઈ શકો છો કે ભગવાન જગન્નાથને શણગારવામાં આવે છે, હાર તેમજ વિવિધ વસ્તુઓ તેમને પહેરાવવામાં આવી રહ્યા છે. આપણી સાથે એક ભાઈ કેમની સાથે વાત કરીશું. સાહેબ,
ખૂબ જ ઉત્સાહ છે અમારો. એકસો સુડતાલીસ રથયાત્રામાં અમે દર વર્ષે અમે રથ ખેંચવા આવીએ છીએ અને અમારો ખૂબ ઉત્સાહ હોય છે. અમારો મેન તહેવાર છે અમારો.
બાકી ગયા વર્ષની સર તુલનામાં આ વર્ષે ભક્તોની ભીડમાં કેટલો વધારો?
આ ફેરી ખૂબ જ વધારો છે અને ગઈ ફેરી કરતા આ ફેરી દર વર્ષે વધારો ઉત્સાહ સાથે અમે આવીએ છીએ.
ગઈ દર વર્ષે સાહેબ ભગવાનને રથને પલાળવા માટે મેઘરાજા ખૂબ પધરામણી કરે છે. આ વખતે પણ જોવા જાય તો અમદાવાદમાં બે ત્રણ દિવસથી વરસાદ બહુ ઓછા સમયથી આવ્યો છે, તો આ વખતે પણ પધરામણી કરશે?
ચોક્કસ ચોક્કસ, અમે એવી જ ઈચ્છા રહે કે દર વર્ષે ભગવાનના છાંટા તો આવે જ છે. આ ફેરી ખૂબ વરસાદથી અમે ભગવાનનું સ્વાગત થાય એવી અમારી ઈચ્છા છે.
તમને દ્રશ્યો દેખાડી દઈશ, કેમેરામેનને કહીશ કે તમને દ્રશ્યો દેખાડે. આ બધું તમે જોઈ શકો છો ભગવાન જગન્નાથને અને બીજા ભાવિ આપણા ભક્તો બી જોડાયેલા છે. બેન, બેન, કેવી કેવો ઉત્સાહ છે, કેવી મજા?
વધારે. હા, હવે મજા મજા, આનંદ આનંદ. જય ભગવાન, જય જગન્નાથ.
મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે, એને મને માયા લગાડી મારા વાલા, એને મને માયા લગાડી રે.
તમે જોઈ શકો છો કે ભક્તોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભાવિ ભક્તો રહ્યા એ ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યા છે. આપણે પાછળના બીજા રથના તમને વિડીયો દેખાડવાનો પ્રયત્ન કરીશું, ત્યાંના દર્શન કરાવવાનો પ્રયત્ન કરીશું. તો તમે અહીંયા જોઈ શકો છો કે બહુ જ વધારે પડતી ભીડ છે, તેમજ ભક્તો ભારી ભારી સંખ્યામાં ઉમટી પડ્યા છે. ત્યારે તમને બીજા દ્રશ્યો દેખાડવાના આપણે બીજા રથ સુધી આવ્યા છીએ. તમે જોઈ શકો છો અહીંયા બીજા રથમાં પણ ભગવાનને શણગારવામાં આવી રહ્યા છે. દાદા, કેટલો ઉત્સાહ છે આ વખતે?
આ વખતે રથયાત્રાનો ઉત્સાહ છે, ફેસ્ટિવલ છે, બધા વર્ષો આવે છે, બધા તહેવારો આવે છે, એના કરતા ઘણો ઉત્સાહ છે.
એકસો ને સુડતાલીસ ની રથયાત્રા છે મોટાભાઈ. અમદાવાદમાં એકસો ને સુડતાલીસ ની રથયાત્રા છે. શું ભાવિ ભક્તો શું ભગવાન સાથે અરજી લઈને આવ્યા છે?
બસ અરજી તો એ જ છે કે દર સાલ આવીએ છીએ એ રીતે આ સાલ બી છે, પણ આ સાલ વરસાદ પડે તો ઉત્સવ વધુ છે.
રથ ઉપરના તમને દ્રશ્યો દેખાડવાનો પ્રયત્ન કરીશું અને તમે રથ ઉપર તમે જોઈ શકો છો કે આ રથ ઉપરના દ્રશ્યો તમને દેખાડવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. દાદા, એવું માનવામાં આવી રહ્યું છે, લોકોની એવી માન્યતા છે કે ભગવાનના રથ યાત્રામાં, રથયાત્રા જે નીકળે છે અમદાવાદમાં, એમાં જે પણ ભક્તો સામેલ થાય એના તમામ દુઃખ દર્દ પીડા ભગવાન હરી લે છે, ભગવાન એમને સુખનો દિવસ ઉગાડે છે. તમારું શું કહેવાનું દાદા આમાં?
હા, એ વાત સાચી જ છે. અમને અનુભવ થયા છે બધા આવા. રથયાત્રાની અંદર જયારે બી કોઈ પણ માણસ આવીને દર્શન કરે એટલે આ દુઃખ દૂર થઈ જ જાય છે.
બીજા પણ આપણી સાથે જોડાયેલા છે મિત્રો, એમની સાથે પણ વાત કરીશું. કેટલો ઉત્સાહ છે?
બહુ જ ઉત્સાહ છે, એટલો ઉત્સાહ છે. રાતના બે વાગ્યાથી જાગીએ છીએ તો અહીંયા ત્રણ વાગે આવ્યા તો દર્શન, મંગળાના દર્શન કર્યા અને આટલી બધી અંદર એટલો બધો ઉત્સવ છે કે ભગવાનની આરતી કરી અને વર્ષોથી હું આવું છું આટલી રીતે અને કેટલી વાર આવું છું, જળ યાત્રામાં આવું છું, ભંડારામાં આવું છું, પછી અહીંયા પેલું પૂજા કરે છે સરસપુર મામેરામાં આવું છું. એટલે મને એટલો ઉમંગ થાય છે કે ક્યારે રાતે આખી રાત ભજન કરવા જઈએ અને એટલો ઉમંગ થાય છે મને.
સવારની મંગળ આરતી લીધી હતી મેમ?
હા, મંગળા મંગળાની આરતી સારી હતી અને એટલી બધી ભીડ, એટલી પબ્લિક અને એટલી બધો ઉત્સવ હતો કે મારા પબ્લિકને એમ થાય કે વહેલા ઉઠીને રાતે જાગીએ.
આપણી સાથે બીજા ભક્તો જોડાયેલા છે, એમની સાથેથી લઈશું કે સાહેબ, સવારની મંગળ આરતી હતી, આપણા ભૂપેન્દ્રભાઈ આપણે સીએમ આપણે ખુદ અહીંયા આવ્યા હતા, હર્ષ સંઘવી પોતે હાજર હતા. કેવી રહી હતી સવારની મંગળ આરતી?
સવારની મંગળા આરતીમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબે મંગળા આરતીના દર્શનનો લાભ લીધો છે. સાથે આરતી ઉતારી છે, સહપરિવાર સાથે આરતી ઉતારી છે. એકસો છેતાલીસમી મંગળ રથયાત્રા, એકસો સુડતાલીસ એટલે એકસો છેતાલીસમી પૂર્ણ, સાથે ભગવાન જગન્નાથ, સુભદ્રાજી અને બળદેવજી આજે નગરચર્યાએ નીકળવાના છે. સૌને આશીર્વાદ મળશે, સૌની મનોકામના પૂર્ણ થશે એવી આશા સાથે આપનો આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ.
બેન, તમે આવ્યા છો રથના દર્શન કરવા માટે, કેટલો ઉત્સાહ છે?
ખૂબ જ ઉત્સાહ છે. અમે રાતના અમે લોકો ચાર વાગ્યાના આવેલા છીએ અને સવારના અહીંયા લાઈનમાં ઊભા છીએ.
કેટલા વાગે આવ્યા હતા? હલો, શું આશા સાથે આવ્યા છો?
બસ અહીંયા બધા જેટલા પણ છે હંમેશા ખુશ રહે, સુખ રહે.
લોકોનું કલ્યાણ થાય અને જગતનો જગતનો બધા જ રીતે આખું વર્ષ સારું જાય એવા આશાથી અમે આવ્યા છીએ બધા.
કેવો ઉત્સાહ છે તારામાં?
અમારે ઉત્સાહ જોઈને આનંદ થાય છે. એકસો સુડતાલીસની રથયાત્રામાં આજે પહેલી વાર હું રથયાત્રામાં જોડાવા જાઉં છું અને આજે ખૂબ જ ઉત્સાહ છે મને. આજે પહેલી વાર રથયાત્રામાં જવાનું છે. હેન્ડલ પાસે પપ્પા પાસે જઈશ. આજે બહુ જ ઉત્સાહ છે મને. જય રણછોડ.